નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar માં છેલ્લા એક સપ્તાહથી બટેટાના ભાવમાં સતત વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. ઉનાળામાં લીલા શાકભાજીની અછતના કારણે ભાવમાં વધારો થતો હોય છે. આ વર્ષે ઉનાળાના પ્રારંભે જ બટેટાના ભાવમાં પણ 30થી 40% જેટલો વધારો થયો છે. Bhavnagar શહેરમાં હાલ રૂપિયા 30થી 50 સુધીના ભાવે 1 કિલો બટેટાનું વેચાણ થઈ રહ્યું છે. ડીસા, બનાસકાંઠા, પાલનપુર સહિતના સ્થળોએ માવઠાની સ્થિતિ અને પાકમાં સુકારો આવતા બટેટાનો પાક ઓછો ઉતર્યો હોવાનું શાકભાજીના વેપારીઓ જણાવી રહ્યા છે. બટેટાના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓનું રસોઈનું બજેટ ખોરવાયું છે.